અજયભાઈ.
કૈલાસ, આ લીંબુ એઠા ખાનામાં નાખ. બેટા. હલો ગાઈસ, તો જો આજે સવારે નાસ્તામાં બનાવી દીધા છે થેપલા, બટાકાનું શાક, શા અને નિધિ દઈ ગઈ છે બટેકા વડા. તો બસ સૌથી પહેલાં તો જય Shri Krishna, good morning, welcome to my new vlog. હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી અમદાવાદથી, અને તમે જોઈ રહ્યા છો Kailashben Gujju Vlog નામની ચેનલ છે. મારી ચેનલમાં મારા વ્લોગમાં તમને જોવા મળશે મારી હાસી અને અસલી જિંદગી, રસોઈથી લઈને સંબંધો સુધીની. તો જો મેં બે દિવસ પહેલાં તમને વ્લોગમાં બતાવ્યું હતું કે જે લવિંગ અને ફટકડીનું પાણી બનાવ્યું હતું, જો આવું ગોલ્ડન કલરનું થઈ ગયું હતું, આગળ જોયું તમે એ રીતે. તો બસ હવે ગાળીને જો એક બોટલમાં મેં ભરી લીધું છે ને રોજ એ આ વ્લોગ થોડા ટાઈમ પહેલાંનો છે, પણ હું રોજ કરું છું, પણ મને સારો એવો ફાયદો છે, દાંત દુખતા હતા એમાં. અને આજે અમારે આવી ગયા છે મહેમાન, મારા નણંદ, એ લોકો ગામડેથી આવ્યા છે, કારણ કે ભાણીઓ જાય છે રશિયા એટલા માટે. તો જો એ લોકો મૂકવા આવ્યા છે અને આજે સવારે વહેલા એ લોકો છ વાગે આવી ગયા હતા, પછી પાછા સૂઈ ગયા હતા અને બચ્ચો પાછા સાત વાગે બધા ઉઠી ગયા હતા. અને જો ટિફિનમાં બનાવવાનું હતું બટાકાનું શાક, મેં બનાવી દીધું ટિફિન. મારે એમ કે ડીકેને જવાનું છે એટલા માટે, તો ડીકે કે આજે ટિફિન લઈને નથી જવાનું, હું બપોરે ઘરે આવતો રહી. તો ચલો, જો મારા નણંદે આજે કપડાં આવી કે મશીનમાં નહીં નાખવા, બધા હાથે ધોઈ દઉં, તો બધા કપડાં હાથે ધોઈ દીધા, બે બ્લેન્કેટ ધોઈ દીધા. અને મને કે તું બહારનું કામ પતાવી, હું ચોકડીનું કરી દઉં. તો જો એ ચોકડીમાં કામ કરવા બેસી ગયા અને મારે હાલો કચરા પોતા કરવાના છે. પણ ખબર નહીં એક આ જે બેગ સોફા ઉપર પડી છે ને એમાંથી કંઈ અવાજ આવતો હતો, એટલે મેં કીધું આ શું અવાજ આવે છે, જોયું ને તો કંઈ ફોનની રિંગ વાગતી હતી. એટલે મેં મારા નણંદને કીધું કે આમાં કંઈ ફોન છે એ કંઈ, તો કે ખબર નહીં, અજયને અહીંયા લઈ જવાનો છે ને એ ફોન કદાચ એમાં એણે બેગમાં નાખ્યો હશે. તો જોયું તેમાં રિંગ આવતી હતી, ફોન આવતો હતો કોઈને એવું લાગ્યું. તો બસ કંઈ નહીં, હાલો કચરા પોતા થઈ ગયા છે અને બપોરે જમવામાં બનાવવાનું છે. જો કે બટાકાનું શાક મેં સવારે બનાવી દીધું છે અને અત્યારે જો દાળ ભાત બાફી દીધા છે, તો હવે બસ હાલો દાળ વઘારવાની છે. અને છોકરાઓને બધાને લઈને ગયા તમારા નણદોયા ભાઈ નીચે, કે અહીંયા હેરાન કરે ને તો હું કે નીચે લઈને જાઉં ને તો તમારે રસોઈ બની જાય. તો બચ્ચો દાળ ભાત બની ગયા છે અને મારા નણંદે લોટ બાંધી દીધો છે, ભૂંગળા તળી દીધા છે અને હાલો હવે દાળ વઘારવાની બાકી છે. જોકે મસાલા બધા કરી દીધા છે. એક બાજુ જો આમાં તેલ મૂકી દીધું છે, રાઈ, જીરું, મરચું, તેજપત્તા, મીઠો લીમડો નાખી અને આપણે સિમ્પલ જ મસાલા કરીને દાળ વઘારી દીધી છે. તો ચાલો હવે રોટલી બનાવવાની છે. તો મારા નણંદ નીચે બેઠા બેઠા રોટલી વણતા જાય અને હું રોટલી વણતી જાય. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો બચ્ચો પછી બપોરે જમી કાઢવીને બધા અંદર ધીરુભાઈ બધા છોકરાઓને લઈને અંદર હોતા હતા અને રમીલાબેન મારા નણંદ છે એ અહીંયા બહાર હોતા હતા. ને મને જો કે બપોરે હોવાની આદત છે નહીં, એટલે હું જાગતી હતી, મારું કામ એડિટિંગ કરવાનું હતું, હું રસોડામાં બેઠી બેઠી કરતી હતી. તો બચ્ચો એ હુતા હતા ને તો મેં કીધું લાઇટ નહીં કરવી, એટલે મેં ઝીરો લેમ્પની જે લાઇટ છે ને એ લાઇટ કરીને તો એ મારા નણંદ ઉઠી ગયા. તો બચ્ચો કપડાં લઈને આવી ગઈ હતી. મેં હાલો હંકેલી નાખું અને પછી મારા નણંદને ને એ લોકોને જવાનું છે, મારા નણંદ એ કાંઈ નજીક રહી છે ને એના ઘરે, તો કે હું બધા છોકરાઓને લઈને અમે જઈને તો તારું કામ હોય ને એ તું પતાવી દેજે ને મારે વિડીયો એડિટિંગ કરવાનું થોડુંક અધૂરું હતું, એટલે એ કે એ તારું કામ પતાવી દેજે ને અમે બાકી બેનના ઘરે બેસતા આવી. તો બચ્ચો એ લોકો ગયા બધા બે હસ્તીને ને ઢબુને બધાને લેતા ગયા. મારા નાના નણંદ છે એનો બાબો આવ્યો છે એને લેતા ગયા. તો બસ ને કચરા કાઢી દીધા અને કપડાં હંકેલીને જો મૂકી દીધા છે. ને વાલોળ પડી હતી, આ હું બે દિવસ પહેલાં લાવી હતી ફ્રીજમાં. તો બસ કોઈ હતું ને એટલે કામ હજી મારે થોડીક વાર હતી, માર્કેટમાં જવું હતું પણ થોડીક વાર હતી, એટલે મેં કીધું પહેલાં વાલોળ હમી કરી નાખો અને પછી માર્કેટમાં જાઓ. તો ચલો કન્ટિન્યુ રહેજો. તો બચ્ચો માર્કેટમાંથી આવી ગઈ છું અને જો કે ફોન નહોતી લઈ ગઈ ત્યાં, એટલે મેં કંઈ માર્કેટમાં શૂટ નહોતી કર્યું. અને જો બટાકા બાફા મૂકી દઉં છું, કારણ કે અત્યારે બનાવવાના છે બટાકાવડા. અને આ મેથીની ભાજી લઈ આવીશું, ધાણા, મરચાં, ટમેટાં એવું લઈ આવીશું. અને ચણાનો લોટ હતો ને એટલે ચણાનો લોટે લઈ આવીશું. અને મેથી એટલા માટે લાવી છે કે અમારો ભાણિયો કાલે જવાનો છે રશિયા, તો ત્યાં એને થેપલા એ ના પાડે છે કે નહીં લઈ જવા, પણ હું મારા નણંદ કહે કે તું થેપલા લેતો જ અહીંયા, કે કદાચ એકાદ દિવસ જમવાનું સેટિંગ કંઈ થાય કે ન થાય ને ફ્લાઇટમાં તને ખાવાનું ભાવે આગળ કે ન ભાવે ખબર નહીં, કે બધું ત્યાં બધું મળી જાય, તમે નહીં માહિતી ગયો બનાવીને. તો અમે જો ના છૂટકે થેપલા બનાવવાના છે, એટલે એ વ્લોગ હું કાલે મૂકીશ. તો ચલો ચાલો આપણે બટાકા બાફા મૂકી દઈએ. ને મારો ગેસ છે ને થોડો ખરાબ થઈ ગયો છે, એટલે ચાર પાંચ વખત હું લાઇટર પેલું કરું ને પણ લાઇટર લેવાનું મને નહીં યાદ આવતું. હું કેટલી વખત માર્કેટમાં જાઉં પણ ભૂલી જાઉં. ને મારા નણંદને એ લોકો જે આવ્યા નહોતા, મોડું થઈ ગયું હતું, એટલે ટમુ ભાભીને કહું કે હાલો ને થોડી વાર મને મહેનત કરવા લાગો, કામ કરવા લાગો. તો જો અમુ ભાભીએ બનાવી દીધા છે બટાકાવડાનો મસાલો બનાવી દીધો, ગોળા બનાવી દીધા અને મારા નણંદ આવી ગયા હતા તો એ કે લાઈ રોટલા કરી નાખું, તો જો એ રોટલા કરવા માંડ્યા છે અને મેં સેવ ટમેટાનું શાક કર્યું છે, ખીરું બનાવી દીધું છે. તો બસ હાલો હવે તળવાના બાકી છે તો તળી નાખીએ.
આમથી ના મેં કે મને બહુ ગમે.
હો હાલે
કાંઈ એમ જ કરતી હતી બેન. મારા ભાભી કે તું માર ભેગી આવ ને તો.
ખોલી અજયભાઈ, ખોલો ને.
તો બચ્ચો અમે રસોઈ બનાવતા હતા, બટાકા વડા બનાવતા હતા અને હસ્તી ફોન લઈને ગઈ ને કે તમારી બેગ બતાવો અજયભાઈ કે તમે બેગમાં હું હું લઈ જાવ છો એ. તો જો ઇન્સ્ટન્ટ ભેળ બનાવવાની આવી ભેળ હતી, સેવ મમરા હતા, તમે આગળ જોઈ થોડું ઘણું હસ્તી એની રીતે લીધું છે. મને કે મમ્મી હું લઈ લઉં મારી રીતે, તો જો એના રીતે લઈ આવી હતી. તો બસ જો પટ્ટી મરચાં બનાવવાના હતા તો મરચાં બનાવી દીધા અને પછી જમી કાઢવીને ફ્રી થઈ અને બેસી ગયા હતા મેથીની ભાજી હમી કરવા. પણ મેથીની ભાજી નહીં સારી નીકળી, કારણ કે અંધારું થઈ ગયું હતું ને એટલે મને સરખું દેખાણું નહીં, પણ થોડી ખારી હતી ને નથી એવી બધી હતી. તો જો એમાંથી થોડી ઘણી નીકળી ને જો એ બધા જોવે છે પિક્ચર. ને આજનો વ્લોગ કરી દઈએ અહીં પૂરો. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.
ये लो सर। ये क्या है? अपन माइक ने बोला था कि अगर अपना भी कोई पास निकला तो ये रोज चावल देगा। चलो सर। खाओगे? Why not? अगर पास खिलाएगा तो बेटा ऑफ कोर्स खाएगा।
આવડે.
रॉबर्ट कहाँ?
અમે.
मैं तुमसे पूछ रहा हूँ। मैं किसी भी तरह इनसे जान बचाकर जब वापस पहुंचा तो वहां।